ભાભરમાં વાવરોડ પર આવેલ આર્ય સમાજની વાડીમાં ભારતીય જનતા પાર્ટી કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ક્ષત્રિય સમાજના રાજપૂત સમાજના લોકો આર્ય સમાજના હોલ ખાતે આવી પહોંચી જય જય ભવાનીના નારા બોલી વિરોધ દર્શાવ્યો હતો. બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી ભાભરમાં ભાજપના કાર્યક્રમમાં આવી પહોંચ્યા હતા. તે દરમિયાન કરણી સેના તેમજ ક્ષત્રિય સમાજના ભાભરના દરબાર સમાજના યુવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. ભારતીય જનતા પાર્ટીના ચાલુ કાર્યક્રમમાં જય ભવાનીના નારા સાથે કરણી સેના તેમજ ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા હોબાળો થયો હતો. આ હોબાળા દરમિયાન ભાભર સહિત અન્ય પોલીસ કાફલો ઘટના સ્થળે આવીને વીસ કરતાં વધુ લોકોની અટકાયત કરવામાં આવી હતી અને ભાભર પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા અને થોડીવાર બાદ છોડી મૂકવામાં આવ્યા હતા. ભાભર ક્ષત્રિય રાજપૂત સમાજના લોકોએ રૂપાલા સામે વિરોધ દર્શાવતા જણાવ્યું હતું કે અમે ભારતીય જનતા પાર્ટીનો બહિષ્કાર કરીશું અને કોંગ્રેસ પાર્ટીને સમર્થન આપીશું. રિપોર્ટ સુનિલ ગોકલાણી સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, ભાભર, બનાસકાંઠા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.